લાલિયા, હમણાં આવો, હમણાં આવો, હળો બી.
હો. એટલે કાકા, તમે તો આશીર્વાદ ઊંઝા થઈ છો ને તમે?
વાલદી વાલદી આ વાલદી. ના ના, ચા ઊંઝો તો બધું.
એમ
બોલો બોલો કાકા.
હો, આપણે અત્યારે ઉતાર કરો, હળો. શું ઢીલ રાખો હવે?
પણ તમે તો આખી રાત ક્યાં ઊંઘવા જીતા છે?
તો હાડો તો લાલિયા, હા, પોણીને ભરાવ પડશે.
તમે એવું નહીં ઊંઝા કામને ઊંઘવા નહીં દીધા.
મોલા ગુલાબભાઈ ને હાથ હા, તમે આશીર્વાદ ઊંઝા જ નહીં કોણ તો ઉજમન ઉજમ ઊંઝા જ નહીં આશીર્વાદ.
ઉતાર કરો આપણે. તમે ઢીલા ન છો લ્યા. ચા હું ઘર ક્યાંથી આવ્યો મારે? હા, ના, આગળ તો ઊંઝો જ નહીં ને.
તો સારું, તો ગુલાબાઈ ને બોલાવીને હાડો.
હું હાથ આવું.
બોલાવો એકદમ ઝડપ કરો, હળો એકદમ.
સારું.
એને તો ઉજમ થયો છે, આશીર્વાદ ઊંઘા જ નહીં આલ્યા, ઊંઝા જ નહીં આશીર્વાદ.
આપણે હવે હું તો આ ગોમના આગેવાનો ધંધા બધો હેરાન નહીં થતા, એના કરતાં આપણે એક કામ
હેરાન થતા પણ
આ બેઠા છે
કરે ને, આપણે
હા
ગુલાબ કાકા, ગુલાબબા.
આવું
હવે આપણે એક કામ જ કરે ને, બેહો તમે.
ઓય
હા, આ ઓઢાની સંખ્યા વધારે છે ને પછી પસાવરના ને કોઈ ચાળીસ વર્ષના બાપડાને કોઈ બૈરા નથી, નોમ નથી, એ ધંધામાં સારું નહીં રે.
સારું તો રે, પણ આગેવાની હારી. કોક આગેવાન કે તારે દયા મને લઈ જાય ને આપણને.
હે,
હોય પણ મારી વાત હોભળે, આગેવાનો પૈસા કે આગેવાને પૈસા ખાધા, આ તો ઓલું તો સારું ને પૈસા આપણને ગાતા આવડે છે.
હા હા, ઈ ઈ વ્યવહાર ગાતા આવડે. હા
હું શું પૂરો
હા
બોલો બોલો.
તો હાડો કે તમે તમે હાથ બસ આવ્યા છો તાર અને તારે શું તારે ઓલા મારા કાકાને તાર કકરો નહીં દવાના
બોલો બોલો, વળી શું છે? ઓ
ઓય હમાસાર તો હતા.
તેમાં તાર કીધા થોડોક ગોણા કે ગા ગા હાડો
પણ આ ગોણાના પૈસા દસ હજાર રૂપિયા એમ
એટલે પણ તો આવી ગયા. હા, હન તો હા,
જો ભાઈ આમાં ખરી પછી
અમારે અમારે આવક વાળો તો તારી કેવી રીતે ધંધો બીજો કરતા નહીં હોય,
એટલે તમે અત્યારે ગોણા ગાવા હાડો અને તો પછી હું તમને ના હોય તો પછી હોદ ના આવી ગયું પૈસા.
પણ એ તો હોતો ને બીજે દાડે હાલતો. તમે તાર કાકા ને કાકરાઈને આયા
બીજે દાડે
તારે હાડો હાડો મોડ થાય છે.
કેડે હાલતો એને ચો.
સારું
ઓહો લ્યો હડો તાર.
શું મારા કાકા આશીર્વાદ ને ઊંચા જ નહીં. એટલે
ઓહો
એવું હે, પણ ઉજમ
ઉજમ ઉજમ ચલો ઉજમ ચડ્યો છે. હાડો
ઓહો,
સડે કે તો
હાડો
હા ઉજમ હડો.
સારું.
તારે હાડો ઉજમ છે ને જો કઈ એટલે આપણને કેટલો ઉજમ ચડ્યો છે તારે.
ઓલે હોય તો ખરી ને, ઉજમ તો હોય લ્યા લાલ્યા, તમે હવે બરોબર છે, ઉજમ તો હોય.
હા તો તારે
એ આવો આવો
ઓહો હોય, હારો આ છોકરો હાથવા આવ્યો
આવો ગુલાબ
આવો પછી આવો.
તો હોય
આવો રા.
પૂરા
હોય
હા
કેમ છોકરો?
કે મારા કાકો કે મારા કાકાને કે બે ચાર ગોણા ગોય સારું કે એને સપનું છે થોડું.
ના, બરાબર, સારું તારે.
હે ગુલાબજી,
હા એટલે તમારું તો નોમે એવું છે ને, ભલો ને ભલો તો ડોશી નોમે ભલી થઈ જાય છે ને, ભલી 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 નોમ છે, ભલી ડોશી.
હાટા મિલ્યા હતા. ના, બરાબર. ઓ ઓય ઓય, એ નામ છે ને તારે? હા, હાસું હાસું હાસું.
રેડી, મને તો ભલો ને ભલો થઈ જાય છે.
મોરબી હજી કેમ ના આયા છે? એટલે ભાઈ મોરબી તો ફોન કર વૈશ્રમીન
ઓય, ફોન કરી, ફોન કરી.
અને
મોરબી આવે રે એમ કહેતા હતા, હમણાં ફોન
આવે રહ્યા છે.
હા એ છોકરું હડો ક્યાં છે વશરમ?
ફોન કરું હું.
એટલે વશરામ ક્યાં છે?
ફોન કરે તો આવે રહ્યા.
આવે રે આવે.
તમારા ઓલા ક્યાં છે?
મોરબી હવે ફોન કરેલા ને.
મોરવીને બોલાવો.
મોરબી
બોલાવો બોલાવો.
હડો અને થોડુંક કોક લાવો ને પાછો
હમ
એટલે આપણે
ખાટલામાં લાવો રે. હડો અમારે ગોણા ગાવા પડશે.
આ મોરબી ઢીલા રેથી શું કરવાનું?
ઓય ગોણા બેગ ચાલશે કે વધારે ગાવા છે?
આ
જેટલા કહો એટલા કહો ને તમે તારે.
આઈ ગયા લ્યો, મોરબી આવી ગયા.
એવું એમ ને?
છૂટી તમારે.
મોરબી આયા,
હા, હે
રેડી રેડી રેડી.
મોરબી આયા.
ઓહો હો હો આયા.
વશરામ, તમે શું
ઓય
હુડ સાઈડ સાહેબ કે છે કે પોલે ભરાવો ને ગોણા
એટલે થોડું મોડું થઈ ગયું મારું બધું.
અને
ગો ને એવું કે છે અમને તો.
ઓય તમારા ભાઈબંધ પોહલે ભરાવીને તમે ગોણા ગો.
ના ના, એ તો કરવું પડે ને.
પણ કેટલા ફોન કર્યા રહ્યા, તમે શું કરતા હતા
બેટા પોણી ભરાવા પડી હવે.
પણ થોડુંક ગોમ ગયો તો મારે મોડું થઈ ગયું મારું બધું.
એમ?
હોય હવે આવ્યો એકદમ તરત સ્પેશિયલ સાધન લઈને આવ્યો.
એટલે હા, તો આબુ ખાબી તો હતી ને તમને.
કોઈ હુડ સાઈડ્યું મારા કાકાને કેવું હુડ સાઈડ્યું તો તું લે.
સારું સારું, લ્યો.
લાવતા આપણે.
હવે લાવો હળો.
વાલી તમારે હુર સડ છે આવું આવો તમારે
તમે મોસમ આવતો
એ ઢોલિયા, આપણે ખાટલા બેઠા
આ છે ક્યાં ચડાવી પોતરી પોતરા.
તમે બેઠા
બેઠા ગાય છે.
દાસે હોત તાર.
ઓય ઓય લાયરો ખાટલો ઉભો રે.
વળાવો ખાટલો.
એટલે હવે ભોય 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 ગો સારું લાગે.
ના ના, અમે ગોમના આગેવાન, પણ આ તો શું બધું ફાવે છે, ફાવે છે.
હા
એટલે છોકરો તાર કાકાને થોડાક પીઠી ના કરે, પગ ધો.
હવ પગ ધોવો અને પેલી તરવેલ લાવો.
લાવો હળો. ઓય તરવેલ લાવો ને તમે ના પોખતા.
તમે ભરાવો ભગવાને એ તમે તો વસરામજી પૂછશે.
એ તો વૈષ્ણવ કાકો પોખશે.
લ્યો ભાઈ તરવેલ લો.
ઓય અરે હા હા
એ એ ભયા ના લે, ભયો અહીંયા હાલે.
ઓય
લાલિયા લાલિયા તારે તરત વગર લાગ્યો હું.
હા, અલ્યા નાળિયેર તો હવે ક્યાં લેવા જાશો?
ના તો આર્યું લાય લાય
રોડું લાવો, એ એવડું ને એવડું ને જેણું લાવો, સારું લાગે થોડું. ભલઈને ગગેણામાં પીઠી છોકરા સોળે છે. ઢીટા ઢીંટન ઢીટા ઢીંટો ઢીંટણ
હા
હા તાતા
ઢીંટા રે.
એ ભલાઈને તો ચેવી ઉત્સાહ છે રે, ભલાઈને તો ઉત્સાહ રે
હવે
હા, દૂધ લઈ લો.
રે.
કે વશરમ કાકા તમે ભલઈને ટીલ સોડો ને પૂંખો જલ્દી રે. ઢીંટણ ઢીંટણ ઢીંટા ઢીંટા ઢીંટણ ઢીંટ. છોકરું તરવલે આલો ને નાળિયેર હટ લાવા દો રે. કે ભલે નેસુ ભોડું રાખો રે, હાશીડો દોરે વશરમ કાકો. ઢીંટણ ઢીંટણ ઢીંટ ઢીંટણ ઢીંટણ ઢીંટ. લાવો થોડો કે અમે વશરમ કાકાને ટીલું કરો, અમે પૂખારે. ઢીંટણ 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 ઢીંટા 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 રે.
નળી નળી કે
ઢોલિયા ગા, મો પોખું ગા.
એ ભલાજીને પુહલી ભરાવો, વશરામજી તમે પુહલી ભરાવો.
કે
અને વશરામજી તમે ભલાજીનો ઉત્સાહ છે બહુ આનંદમાં.
કે ભલઈને મનમાં તો ભલી રે યાજ ઘણી આવે છે. કેવા રે મલકોય ભલો કાકો. ઢીંટા ઢીંટણ ઢીંટા ઢીંટણ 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 ઢીં.
ભલાઈ પુહલી ભરવી હોય એમ ભરો, ભલાઈ તમે પુહલી ભરો.
ઢોલિયા કાકા બતાવો બતાવો.
લાવો બીજી વાર વધાવું ભલા કાકાને. ઢીંટણ ઢીંટણ ઢીંટણ. એટલે છોકરો વસે નારો.
એ ભલાજીને ખૂબ આનંદ માંગળ છે રે રે ઢીંગ રે.
હા, ઢીંટણ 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 ઢીંટણ.
અમારા ભલોજી ગગણો કરવા ભલી માને લો.
જોય છે.
અરે મારો ભલિયો લાગે છે બેનમાં.
અલા છોકરું થોડુંક રમો, છોકરું થોડુંક રમો બરા.
હવે હવે થોડું મોડું થાય છે.
વાહ, મોડું થાય વેવાઈનો ફોન આવે.
ના, થોડુંક રમો બરા, થોડુંક રમો.
હા, હવે ભરઘોડું હાટ.
ભાઈ મોર થાય.
ઓય.
ઓય મોર થાય હે.
કલાકાર રબર લાયા મારા, રમવાનું ય ખરું,
ઓય, અને
અલા જબર કલાકાર લાયા.
ગાવાનું ને ડીજે વગર.
પૈસા તો હાલ દો હો.
પૈસા તો હોજ ના તમે મળી જાય.
ઓય, રેડી.
હળો તારે હળો.
હવે કાકા ઉભા થો હવે.
અને કોઈ વનોળો બોનોળો ખવરાયા છે?
પણ આજ ના ઘણા ખવડાયા,
ખૂબ ખબર આખી રાત કાઢા.
હે?
આશી રાત ખાધા,
ખબર ખૂબ ખૂબ આ છે ખાધા જ છે
ઓય
આશી રાત ખાધા
વણો.
ઓય, નક શેટું છે
જ છી.
આ તો
પાછું.
ઓય
હોશિયાર નહીં ને બોલા ખા કર્યા.
ના ના, શેટું છે આ તો.
ના ના
અલ્યા ગા કે ભલે હળવા હળવા હેડજો છે પોડલામાં ના પડતા.
ગોકી ઢોલિયા કાકા ગોકી ગો.
એ ભલાઈ ભાગ ને સો હખરે જોઈ મિલદો ના કે તમારે પૈણવા જવાનું છે.
અને શું ગાધું છે ન કે ડબલો લઈને દોડવું પડશે.
એ ભલાઈ તમને હિયે બે તો પૈણજો ના કે પાછા બાજુટ ફેલજો. ભલાજી આ તો ચેવું વાત છે.
આગળ ગાડી લાખો રૂપિયાની પડી છે, ચિંતા ના કરતા.
લાલદે અંદર તમારે ગાડી કેટલે પડી છે?
હવ ગાડી આપણે ધોપે પડી.
એવું તો આકાશ કરો ખેડો તાર.
હવે ગાડી ધોપે પડી. હો હળો હળો, વેવાઈને ફોન આવેલો છે ચાર નો
હા,
ઓય ઓય,
તારે.
લાલી કેટલા મિનિટ આયા છો?
હા હવે પડી ને
ઓહો હો હો,
ગાડી તો પડી છે પાર્કિંગમાં.
પાર્કિંગ પડી. ઓય આ લો.
ઓય, પાર્કિંગમાં હોય ને.
આ ફોર્ચ્યુનર
ઓ આરી આરી ફોર્ચ્યુનર
આરી ગાડી છે?
ડ્રાઈવર છે,
અલ્યા તારી,
ડ્રાઈવર ભાઈ
ડ્રાઈવર.
એટલે પણ તમે આ ગાડી કેવી લાયા છો?
એ અલ્યા અલ્યા,
હવે મારે શું કરવું? એમ કે આ ગાડી હાઈ લાવી હતી ને,
અલા અસલ છે, અસલ છે.
ભલી ડોશીને પરણવા જવાનું છે, ઘગરવા જોઈ આ તો
ઓ ઓય અસલ છે. લે ઢોલિયા કાકા લ્યો.
પણ ગાડી તો હાઈ લાવી હતી.
આ હારી લાવી દે ને.
લો આચી લો.
એટલે પણ હવે તમે શું કર્યું છે?
લો બોલ બોલો બા.
બે બે બે
પેલા હવે તો ગાડી બીજી હાઈ લાવો.
હે ઢોલિયા કાકા
અલ્યા પકડ એક સાઈડ જોન્ડર બેહો ભાઈ,
બે દો બે દો
પણ ગાડી કયો મને કોઈ છે ને
ચેડી બેહી દો, ચેડી બેહી દો, હું પગ ભીડાય
બે હે તો તમે પૈણો નક પાછા બાજુટ ફેલો ભલાજી.
ગાડીમાં.
હરખારો. અલ્યા છોકરો,
ગાડી હાઈ લાવી હતી ને
તરલ લાગે.
એ ઉદમ હોવો
ગાડી.
એ ભલા રમવાનું ચાલુ રાખો.
જોઈએ અને રમવાનું ચાલુ રાખો. બે હેડો મોરી તમે જો બેકાર તારે તમારે હારું કાકે તો ઘણો
હવે રમો બે. એ ભલા ભલા રે આ તો
આ કે ઊંટિયા હવળો હવળો હેડ, યા તો સાયકલ નો ટાયર છે.
એ ભલા ને ભણવું છે પણ મોજમાં પૈણે ભલો રે.
આ તો ભલો તો ચેટલો લાડ કરે છે.
ઢોલિયા કાકા ગુલાબા તા પૈસા નહીં હાલવાના?
ઓય ઓય,
તમે તમે રમો હળો.
ફોન આવ્યો, હોતારો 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 ફોન આવ્યો.
હે,
ઈ વીવીએ ફોન કર્યો.
એટલે કહેતા હશે કે હટ બોલાવો.
ફોન આવ્યો.
ના ના,
એ બસરામ,
હા હા
મારું થોડું કામ છે લ્યા. એ મારી બધી ડોશી માને કોક ઝાટકો આવ્યો છે ને, આજ મરી ગયા છે.
હા, અરે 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 અરે,
તારી ક્યાં પછરામ ક્યાં મને કે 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 કે
આપણે ચિંતા ના કરો.
જ્યાં પણ વચ્ચે ક્યાંક કે
ઓહો,
મોજ મારી
ક્યાં ગયા તા બે ઝાટકો આવ્યો તો બે ઝાટકા બેઠી રહ્યા હતા, મરી ગયા.
હા ભલે ને યારો, હાલો.
શું કરાવે?
લે
ફોન આવ્યો.
આ જાય ડોશી?
ઓય તમારા
મૂડ માર્યો
ભલીમાં ભલીમાં દે તમે ઘઘરવા હતા તી
હે? ઈ.
ઈ રહી જ.
ભલીમાં તાર.
તો ઈ
અલ્યા અલ્યા, પકડો એ પકડો લે. અલે પકડો. અરે અરે, અરે, બાપડા કાઠું તો લાગશે, કાઠું લાગે, કાઠું લાગે. બે હોટા બેસીને રહો, બેસીને હરખા રહો, બેસીને હરખા રહો.
શું કર્યું છે હવે તો?
કેટલો ઉધમ હતો?
ફોન.
ઉધમ કેટલો હતો?
કાકા
અરે શું?
ઉધમ ઘણો હતો,
શું હતો?
હે મારો શું કરે?
ઉધમ હતો.
એટલે હું તમે તો આશી રાતના ઊંઝા જ નહીં માર કાકો.
ઓ અને ખર્ચો કેટલો કર્યો છે એને?
ગતું ઊંઝો જ નતો
સિત્તેર વર્ષે સિત્તેર વર્ષે મેળ પડ્યો એમાં
એ હુરના હુરમાં ક્યાં ઊંઝા હતા?
સિત્તેર વર્ષે મેળ પડ્યો હતો.
એટલે હર્ષિત પછી
હા હા હા
આવું આ છે હવે શું શું કોણ શું કરવાનું?
હવે શું કરી શકો?
હા, બરોબર જોયા જેવું શું.
અને હા મરી ગઈ.
અલા તો અધૂરી ના મરે, હાવ મરે, હાવ.
હા તારે
આ છોકરા છે શું છે?
હા તારે ના ના ફોન આવ્યો, ફોન આવ્યો અહીંથી દવાખાને
એટલે દવાખાને જો નથી તમને ફોન ફેરતી કરો હમો કરો. હે
હવે ચઈ ના હોય તો જે ભગવાનના ઘરે.
મરી ગયા, મરી ગયેલા લાયા પાછા ઘરે.
થોડા ગહેડા મજા
હવે કાકા તમારા નસીબમાં નહીં હોય બીજું શું તાર?
હા,
ઈ રહ્યું ઈ.
લાલિયા બેન તમે ને વાલીઓ બી એમ કરતા જ જાઓ.
મારો આ છે હાઈ નડી,
આ તો માર કાકા
એટલે અમે તો કીધું તું.
આ છોકરાની હાઈ નડી.
નાચવામાં ઉભે
શી ગયેલી શી ગયેલી
હે, આ સુરત વાળાની હાઈ નડી હોય છોકરાની.
તમારો બધો વાલીઓ લાલિયો.
પોતરી વરાથી ભુવામાં હોટા ઠાઠ હતા અમે તો.
ગુલાબ
હવે સોનારો સોનારો.
તો હવે
એ ગુલાબ, અગર આપણે નાચા અને આવું બધું કરું તો આપણે હવે આલશી કે નહીં હાલે?
હા, આપણે શું ચિંતા કરો તો દોઢ લાખ ની ઓલી ભે આલી રેડી, પચાસ હજાર છોકરા પાસે, પચાસ હજાર તો ભલે ભાઈ લીધા, અને આપણે તો મજા છે.
હોય
અને રમાઈ તો હાલો હાલે ને કોઈ
મજા લ્યો હાલ.
તો કાકા હવે શું કરશે તો?
નહીં. આપણે શું ચિંતા છે?
હવે શું કરશે તારે?
હાલો હવે,
આપણે તો બધું મળી રહ્યું ને બધું.
હવે રોવાનું ના હોય, ઊભા થાડો, રોવાનું ના હોય, હેડો હવે.
હાલો હાલો, ઊભા થઈ હાલો, ઊભા થઈ જરા, હાલો ઘરે હવે.